તો વિદ્યાર્થી મિત્રો, તમે જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એવો ભારત અને ગુજરાતનો સંપૂર્ણ ઇતિહાસની બૂક છે Yuva sarthi academy Kutch દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે. હવે આ બુકની વિશેષતા એ છે કે તમે જીપીએસસી ક્લાસ વન ટુ હોય કે રેવન્યુ તલાટી હોય કે પછી પીએસઆઈ કોન્સ્ટેબલ હોય, ઇવન સીસી, ટૂંકમાં ગુજરાત સરકારની કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય તો એની તૈયારી માટે તમારે ગુજરાતને ભારતના ઇતિહાસની અલગ અલગ બુક લેવાની જરૂર નથી. આ એક જ બુકમાં તમને ગુજરાત અને ભારતનો પ્રાચીન ઇતિહાસ, ગુજરાતને ભારતનો મધ્યકાલીન ઇતિહાસ અને ગુજરાતને ભારતનો આધુનિક ઇતિહાસ, ત્રણેય ઇતિહાસ તમને એક જ બુકમાંથી મળી જશે. હવે આ બુક છે એ રીતની છે કે તમે કેમ તમારી ઘરે નોટ્સ બનાવેલી હોય તો એ રીતે આ બુક છે ને બનાવવામાં આવેલી છે, એટલે તમને માહિતી છે એ ઇઝીલી છે યાદ રહી જશે. સાથે આમાં જે જે વંશો છે એ વંશોના ચાર્ટ આપેલા છે, એટલે તમને વંશો છે એ તમે તરત જ યાદ રાખી શકો. પછી ઘણી બધી જગ્યાએ મેપ એટલે કે નકશાઓ આપેલા છે, એટલે તમે માહિતીને યાદ રાખી શકો. એવી રીતે આ બુક બનાવવામાં આવેલી છે. તમારા બુકનો પૂરો રિવ્યૂ જોવો હોય, એના બુક આખી તમારે જોવી હોય તો મારી યુટ્યુબ ચેનલ છે એમાં મેં ઓલરેડી પોસ્ટ કરી દીધી છે, ત્યાંથી તમે આખી બુકનો રિવ્યૂ જોઈ શકશો. અને તમારે જો પરચેસ કરવી હોય તો એના જે કોન્ટેક્ટ નંબર છે એ હું સ્ક્રીન ઉપર મેન્શન કરું છું, ત્યાંથી તમે કોલ અથવા વોટ્સઅપ કરીને આ બુકનો ઓર્ડર કરાવી શકો છો. જન્માષ્ટમી સુધી આ બુકની ઓફર છે, એટલે કે સારા એવા ડિસ્કાઉન્ટમાં જન્માષ્ટમી સુધીનું ડિસ્કાઉન્ટ છે, તમને આ બુક છે સારી એવી પ્રાઇઝમાં મળી જશે. તો ફટાફટથી તમારી બુક છે આજે જ ઓર્ડર કરાવો અને વધુ આવી બુકની માહિતી માટે મને ફોલો કરો. Thank you.